બાય બાય, મને આવવાનું છે.
હા તો હાલ.
ગાઈસ, અમે જઈ છે ક્યાંક, નહીં કઈ બતાવશું. Bye bye.
Suspense રાખે.
ફરવા જાય છે નહીં, વસ્તુ લેવા જાય છે.
સસ્પેન્સ રાખવા
હા હા હા.
શું લેવું છે બોલ? આ કે આ આ આ?
ક્લે નથી હો.
ઓ નેલ રિમૂવર હે આ ભૂસવાનું.
એમ કે ક્લે હે.
ક્લે નથી બહુ. ઓ ભૂસવાનું ઈ ખપે ખપે.
આ ગાડી વાળાને બહુ ઉતાવળ હતી ગાઈસ. ગાઈસ, અમે નીકળી ગયા છીએ વસ્તુ લેવા. ક્યાં જઈ છીએ પછી બતાવશું.
કઈ દેને બાપા.
ગાઈસ, કહી દો હાલો હવે. મૈત્રી લીધી સંબંધ નથી થતું. કુરિયર લેવા જાય છે, નંદન કુરિયરમાં.
તો ગાઈસ, હવે અમે આવી ગયા હતા નંદન કુરિયરમાં પાર્સલ લેવા માટે. અમે મંગાયા હતા કપડાં, એ પણ રાજકોટથી.
ગાઈસ, કુરિયર આવી ગયું છે. હવે અમે જઈએ છીએ સલૂન.
જાનું, હજી એક કામ હે.
બોલો ને.
ડાયરી લેવાની.
ઓકે, તો હવે અમે જાશું ગાઈસ ડાયરી લેવા.
બેસી ગઈ?
બેસી ગઈ. ગાઈસ, હવે અમે આવી ગયા છીએ ડાયરી લેવા. હવે અમે ઘરે જવા નહીં, સોરી સોરી, સલૂન જવા નીકળી ગયા છીએ.
ડાયરી નથી લેવાની?
આજે ડાયરી લેવાની છે, આગળથી મળી નહીં. હવે અમારા સલૂન બાજુ એક છે સ્ટેશનરી, ત્યાંથી લેશું.
ગાડી એટલે બતાવો ને, 200 પેજ ઉપર જોઈએ છે.
અહીંયા પણ ડાયરી ન મળી. હવે જાય છે ફાઇનલી સલૂન. આ તો કિસ્મત ખરાબ, એક જ વસ્તુ મળી. ચાલો, જવા દો.
બ્લોગ બનાવી મસ્ત બોલે પછી
અહીંયા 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 તારો બ્લોગ બનાવી. એ દઈ દે મારી વસ્તુ દઈ દે તો તું. અહીંયા ભાણે ભાણે જ.
એવી છે શીતલી મૈત્રીને કે લઈ લે પાછી, નહીં આવે.
ખતરનાક કેવું ગાઈસ, આમ મોઢું બતાવ તો તારું. હાય કહી દે.
મસ્ત બ્લોગ બનાવે.
આમ જીયાના વિડીયોમાં તો કેટલું બોલ બોલ કરે.
એમ કે નથી બોલે.
ના બોલે, એને બોલવું હોય તો જ બોલે.
બોલાવતો.
આવું જ છે.
ગાઈસ, પાર્સલ ખોલવામાં આવે છે.
ખાવાનું કે રમવાનું?
લે, પાર્સલ ખુલ્લું પણ.
ખુલ્લું જ છે, જ છે.
મને નથી ખબર.
આ ખુલ્લું.
મૈત્રી, આ ખાવાની છે?
ના ના મમ્મી.
તો એના માટે ખાવાનું?
માટી માટી. એને જે ખપતું તું એ લઈ આવી હું બજારમાં, મને દેખાણું ઈ.
શું જરૂર હતી તારે લઈ આવવાની?
એને ખપતું તો
એને અહીંયા લેવું.
ખપે એટલે નથી.
એટલે લઈ આવે સરસ. આ બે તારા ઢીંગલી તો એક.
એક મારા જેઠાણીનું છે.
ઓકે, સારું આવ્યું છે.
આ જીયા માર્કેટિંગ કરે એનું જ છે.
નાઈસ, દિખાઓ દિખાઓ. એ દિખાઓ.
એનો વિડીયો જોઈને તો મંગાવ્યું.
સારું છે.
મસ્ત.
દિખા નહીં રહે હો આપ.
આ રાંધણ.
બહુ સરસ. એ મૈત્રી, આમાં તો ઓલું બાંધવા જેવું નથી, ફેશનનું જ છે, મસ્ત છે, સારું છે.
ખૂબસૂરત છે.
સો ગાઈસ, હવે આવી ગયા હતા મારા હેર કટિંગના ક્લાયન્ટ અને લુક એટ this guys, એમના કટિંગ કેટલા બ્યુટીફુલ લાગી રહ્યા છે. તો ગાઈસ, હવે આ બધી વસ્તુ કાઢું છું હું. અને કેટલા વાગે કશિશ? 2:45 થાય છે અને અમે લોકો હજી શું કરીએ છીએ કશિશ?
કચરા પોતા.
કચરા પોતા કરીએ છીએ. ક્લાયન્ટ જસ્ટ ગયા ને બધા.
હા, એટલે.
ચલો ગાઈસ, હવે આ બધું રાખી દઈએ. ગાઈસ, તો ફૂલ સાફ સફાઈ થાય છે. કાં કશિશ?
હા.
કારણ કે સાફ સફાઈ તો કરની જ પડે ને.
હાજી.
કચ્છી હું બોલીશ ને કશિશને ટેન્શન થઈ જાય ગાઈસ. કાં કશિશ?
હા, પણ આમ સારી લાગે પછી.
અચ્છા, સારી લાગે છે. હવે આનામાં જગ્યા તો છે નહીં, આને ક્યાં મૂકશું? આને એમને એમ રાખીએ પેક.
હા.
ગાઈસ, હડા હોસ્પિટલ ખુલી રહ્યો હોય એણે તો કે હજી કચ્છી હજી તો કે બાજુ મેં ખુલ્લો હે કે ના હે?
હેલો. હા, બંધ હે.
તો હાલો ને, મૂકી રખણો આય છે.
એડો ઠીક હે, હાલો. ચલો ચલો, હલો હલો.
હા, હાલો અને જલ્દી હાલો. તો હવે આવી ગયા હતા મારા હેર સ્ટ્રેટના ક્લાયન્ટ અને ગાઈસ, કેટલા બધા ક્લાયન્ટ્સ હોય છે, બટ ક્લિપ લેવાનો ટાઈમ નથી.
હું 2 વાગે પછી. હા.
ગાઈસ, તો હવે અમને જવાનું છે ભચાઉ. રાતના 2:30 વાગે નીકળવાનું છે, એટલે હવે તૈયારી કરશું. અને હું લેવા ગઈ હતી કાકાના મમરા અને જીપ્સી, અને એકલી લેવા ગઈ હતી, એટલે ગાઈસ વિડીયો બનાવ્યો જ નથી. કા?
મારા સિવાય ગાઈસ વિડીયો કોણ બનાવે?
એ રેવા દે, રેવા દે,
ઓ એ બસ બસ બસ, બાજુની જાનું આમ જતો બેટા.
હું જ બનાવું, હું જ બનાવું. પણ કેટલો ફોકસ.
રેવા દે જાનુ, રેવા દે, મને વિડીયો બનાવતા આવડે, રેવા દે.
હવે ગાઈસ, તમે કમેન્ટ કરજો, જાનુ વધારે વિડીયોમાં આવે છે કે મમ્મી આવે છે?
વિડીયો હું બનાવું, બ્લોગ હું બનાવું.
તો ઈ
ગાઈસ, આ મમરા ખવાઈ ગયા છે, હવે વ્લોગ લઈ લઈ, હવે જવાય.
હવે જવાય છે, ટાટા.
Bye bye.
આ લેતી જાઉં છું ડેલી.
હા હા, લેતી જા.
ચાવી નથી લઈ જવાનું, ઘરે આવે છે.
ચાવી લઈ જવાની હોય તો લેતી જાઉં.
આવી જશું ત્યાં સુધી.
તો ટાટા.
Bye bye.